એટલે એમાં છોકરો થઈ ગયો.
ના, મને ખબર તમારો છોકરો જોવા જેવો લૂંટવા જેવો.
તને તો ખબર જ હશે.
પણ તમે એવું વાર રાખવા આવ્યા હતા, છોકરાને હોન નહીં રાખતા તમે?
મારા કરતા વધારે તમે ધ્યાન નાખો. દિવસ 8 વાગે ને છોકરાને બોલાવા આવી જાય ને હારે નહીં જવા દેતા.
અમારે તો ભાઈ બનેલા, અમારે તો લૂંટવા જવું પડે યાર જોડે.
હવે આ ચોર, મારું છોકરું ચોર, આ બધા ભાઈબંધ.
છોકરાના ખોટા રવાડે ચડાયા લાગો, ધ્યાન રાખજો.
પણ એવું હોય તો દોરી પતંગ લાવેલો કે યાર છોકરાને?
હવે હમણાં જ શીખવાડ્યું. કાલનો આવ્યો ને, કાલનો રો રો કરી ગયો, મને પતંગ દોરી, પતંગ દોરી.
હા, હું કહું આપણે એને દોરી અને પતંગ લઈ આવીએ.
હા, લઈ આલવી.
બચ્ચા ફિરકી અને પતંગ ઢગલો લઈ આવીએ. એટલે દુકાન લીધે, દુકાન તો હારે આપણે.
લઈ આલીએ.
વાય જ ખોલજો દુકાન અમારે આગળ, અમે ઉડાડશું.
હા, તો આઈએ જ આઈએ જ.
એટલે આ બુંદિયા બુંદિયા આગળ જ બેઠા હોય દુકાનની આગળ. શું
હા, એ વાત
ઓય ખોલ,
વેપાર થવા
સાચી.
ઓય ખોલે તો મને મેળ પડી જાય, બધું ગચર ગચર થઈ જાય.
દે યાર?
અમે ઉડાડ નાખશું ફિરકી પતંગ બધું.
એટલે હજુ ખોલીએ નહીં, પેલો કે બધું ઉડાડ નાખ. આરા આવા ને આવા.
એના પહેલા મુહૂર્ત, તમારા છોકરો આવે એના પહેલા અમે ઉડાડી દઈએ.
એ આવે એટલે જોજો ખાલી.
પપ્પા, પપ્પા, મને પતંગ દોરી લઈ આપો.
આ આઈ ગયો મારો ભાઈ ભાઈ, જો
બસ આવીએ જ લો.
હા યાર,
ભાઈ, આ રવાડે ખોટો ચડ્યો જ છે અરે.
મારો વિખરેલો વાઘ.
આ તું હમણાં હા ને સંગ છોડી દે, સાચું કહું તને.
મારા ભાઈબંધ,
અરે આમાં ના લે વગર
થોડો થોડો સુધર, થોડો સુધર. આ બધો ભાઈબંધ એટલે ભાઈબંધ આવા જ છે, તારા જેવા થાય પછી.
મારા ભાઈબંધ ના લોકો.
તો ભાઈ બને દોરીને પતંગ તો હાલ અંદર તારા બાપા વેકાય મય.
હું પછી આમના જેવું શીખ.
એ તો આવશે, આવું થાય. અત્યારે તો ચાલુ કરે એ બાપા, તારા બાપા વેકવા નહીં દેવાનું.
સંગ બગડી ગયો છોકરો તમારો
અમે દાના સારી હજુ કે આવશે તાણ આવશે.
સંગ.
તમે એક કામ કરો યાર, તમે વચ્ચે જવાનું કરો.
હું કહું, તમારો છોકરો અમે જોડે રહે ને તો બગડશે જ.
તારા બાપા ઘેર મોકલી દેવાના ને આપણે ચકે ચકે જ કરવાનું, એ જ કામ કરવાનું 20 20 દાડા સુધી.
બગડશે યાર.
તારે એવું કામ ખબર વેચવાનું ખરી ને ભાગવાના ખરી પતંગો.
ઓય, માફી બોલ લે.
પણ ઓ ભલા, ઓ છોકરા, સાંભળ સાંભળજો, પતંગ વેચીશું તો પૈસા આવશે ને પતંગ જશે, એવું કામ કર આપણે.
હા, પણ પતંગ ફાટી જાય તો
અમે લાવવાની.
તને ખાસ તને ખાસી બધી પતંગ લઈ આલે હું, અને ફિરકી બી લઈ આલે, બેઠો રોડ પર વેચવાનું.
ઉડાડવાનું એને, ભલે ફાટી જાય.
અરે નહીં, આમ જ તો યાર, આ રે શીખર શું દોયડા ગુઠાવે ને તો કઈ ખબર જ પડતી નહીં.
બાપનું આભળ, બાપનું આભળે તો તું આગળ આય.
આપણે તઈને ને દુકાનમાં બેસી જાવ, બરોબર ને? દુકાનમાં બેસી જવાનું, ઉડા ઉડા કરવાનું, તારા બાપા ભલે
આપડા
જો આ છે,
એ
ઘેર પડી રહે યાર.
આ રે બગાડા.
બંધાના લે, બગાડા છોકરા બગાડા, શાંતિ રાખ ને. એ બાપનું તું આભળ.
પાછા તમારા છોકરો પણ એઠું પાણી પી ગયો મારે અમારે જેવો જ તાર ભાઈબંધ અમારે જોડે જોડે બે હતો એટલે એ જ કરવાનું, એ જ
પીવડાવો તો પીવાનો જ છે નહીં.
નશેડી તો નહીં થઈ ગયો ને તમારો છોકરો?
કરવાનું તારે.
ઠીક છે, તું ચાલ ને કરવાનું કરતો તો જા, પછી હું આ બેના તો ભૂખા કાઢું હો.
હાલે રહી જા, રહી જા, અમે ભાઈબંધ નહીં યાર.
હું હમણાં આવું, હું હમણાં
તારા બાપ
હજુ તો પાછો કે હું હમણાં આવું, ન્યા કરવાનું કર ઘેર.
હું હમણાં આવું.
પતંગ લઈને આવજે પાહો.
તાર પપ્પાને મિલી નાખ.
અને તમે બે જણા એક કામ કરો ભાઈ, ઊભા થાવ તો મારા એ દુકાન ખોલવાની.
તારા પપ્પાને મેલીને આવે પછી પતંગ ઉડાડી આપણે અંદરથી, નકર પછી લઈને આવજે એથી ઘેરથી.
હા હા, હું લઈને આવી એ તો મારા પપ્પા.
લેવડે આપો થોડો
હા.
જાઓ,
હવે અમે જતા રહીએ તાર.
લેવડો કરતે ધંધા કરવા જ પડે.
તારા બાપા અમારો વારો લઈ લેના.
આવતા આવતા નહીં હોય કહેનારું નહીં. બોલ, આ બે આના ખારા લુખા બાતી છે અને કેટલાય છોકરા બગાડશે. મારો તો બગડે બગડે, બીજાને બગાડશે.
તમારા બીજાના ભાઈ, તમારો છોકરો કોમ ધંધો તો નહીં કરે અને ઉપરથી તમારા પૈસાની પથારી ફેવર છે, હું ચોખ્ખું કહું.
એટલે બે દાડા ત્રણ દાડા, હવે શું કહેવું, બે દાડા ત્રણ દાડા 100 રૂપિયા તું જો ને પાકીટમાંથી ગાયબ જ થાય.
એટલે ચોર થઈ ગયો મતલબ તો બગડી જ ગયો ને.
હવે મારે તો કહેવાય નહીં, હવે મારે ના કહેવાય ને કે મારો છોકરો ચોર હતો તો ભાઈ
હવે એક વસ્તુ કહું, આપણે મળીને એ લોકોને કાઢવા પડશે. હવે મકાનમાં ખાલી કરાવી દઈએ, ખાલી જ કરવા પડે, નકર આ બગાડશે, બીજા છોકરાને બગાડશે જોડે.
ખાલી જ કરાવવું પડે અમને. હાલ આપણે હજી છૂટા કર્યા ને તો જોજે રે ચોક ભેગા જ થયા જશે.
તો પછી લ્યો. એટલે આ તમારો છોકરો હોય જ છે લે, આ લોકો જોડે
બોલ, આખી રાત આપણે ચો ચો રખડ્યા.
બધા વધી વળે. જો આ લુખડે જોડે બેઠા, શું કરવાનું બોલો?
લો હા, કોઈ ચિંતા?
હોય જ હોય, અમારા ભાઈબંધ યાર,
શાંતિથી બેસી રહ્યા ને આપણે કેટલા બધા ફરીને આવ્યા.
અરે પણ ભૂતનું મકાન પેપડે જ હોય.
અને કે પતંગ લઈ યારો.
અમારા ભાઈબંધ અમારા ચોય ના જાય, અમારા ભાઈબંધ યાર.
હા, અને કે તહેવાર મારું ઉત્તરાયણ આવે
મને એમ કરો, 50 ફિરકી અને ઢગલો પતંગ લે, રોડ બિહાર દો. સાચું કહું,
દોરી
તમારા છોકરાને અમે સમજાવી દીધો તો બધું યાર ગુચુર પુચુર.
એ તો મારા સંબંધીને હા નહીં થાય, દુકાન હા દુકાન કરી આલું.
ઓય દોરી પતંગ પતંગ ઉડાડી નાખ્યો.
હું કહું કાલ તું કહું ચાલુ કરે, કાલ ઉતરાણ ને તું પતંગ લઈને બેસી જઈએ, બરાબર? વેચવા
દોરી પતંગ ભમા ભમ કાઢી દેવાનું હોય.
એ તો ઉભો થા ને, આ લોકોના સંગ ના કર.
આ લોકોને વાદે ના આવે તો ઉભો થઈને જતો રહે.
આપડે પેલું કરીએ,
હે હે
જા તો હું તો કરવાનું કરતો.
અને તમે લોકો હવે કોઈના છોકરાને રવાડે ના ચડાવો લે.
દુકાન ખોલજે પણ પતંગ ફાડ નાખવાના તારો.
હવે આ ચોથી લાઈન લઈને બારો લે.
આ તો બધું લોકોનું બાળી નાખે, જેનું બહાર પડે બાળી જાય.
અમે આ તો બધાનું બહારથી જ શીખ્યા.
અમે નવરા નવરા પજા શું કરે? નવરા આજ કરે યાર.
તો પછી
અમે લોકોનું કરી જ નાખ્યું.
બસ બોલો.
એટલે તમને કરવા જ હોય પેદા કર્યા કે
આવા તમારા જેવા છોકરા બહુ આયા અમારા જોડે.
એટલે અમાર જેવા આયા કોક દાડો કોક આવશે ને એવો તો ભારે પડી જાય તમને.
આ તો એક છે, બીજા તો ઊંઘી ગયા હતા હમણાં એકલા.
આ બીજા શું બીજા બગડતા
ભગવાને લોકોનું ખરાબ કરવા જ મોકલ્યા હોય ને
અમારા ભાઈબંધ એટલા બધા, આ તો થોડો એક હારો એટલે રાખે બીજા છોકરા તો.
અમન લેવા રાવણ નહીં આવતો ને બોલો, કંટાળી ગયો.
એટલે કોણ આવે લે? તમને તમારા ઘરના કોઈ લેવા નહીં આવતું તો રાવણ તો શું આવે કે?
મારા હારા એટલા બધા છોકરા આવવાના હોય તો લૂંટવા માટે, પણ અમે જ.
કેટલા
અને તમે લોકો એ આ આમના છોકરાને તમે રવાડે ના ચડતા હો, બરોબર?
પણ એમનો છોકરો હારો યાર
હવે આવવાનું બિહાડતા બી નહીં હવે.
હારો જ હોય ને, રોજ મારા ખીચામાંથી 100
અમારા હારે.
હા, 100 રૂપિયા 50 ઉઠાઈ જાય એટલે શું કરવાનું?
રૂપિયા લઈ જાય. અરે મફતી આવે ખબર આવે
પણ 100 રૂપિયાનું એવું ખાવાનું આવે અમારો લે.
તો આવે જ ને, તમે તો મફતી આવો હો.
વીઆઈપી ના વીઆઈપી લાવવા મારા હારે. મને કે ભજીયા લાવવા મોકલ, ના વીઆઈપી લાવે જો ખાવા.
છોકરા બગાડી રહ્યા. તમે થોડું
અરે હા,
છોકરો હારો, છોકરો હારો, છોકરા બાપો હારો મસ્ત.
ધ્યાન રાખજો તમારા છોકરા ઉપર, કે આ માણસો જ નહીં હારા બે બે.
અને હવે તમને જો એમાં છોકરો દેખાય ને હમણાં વચ્ચે તો મારા છોકરાને પેલા બે વાર કાઢજો.
એ જ કહું.
શું છે તમને?
છોકરા બાપાનું દુકાન હે ને, આપણે લઈ લઈએ પતંગ ને ફિરકી બધું, છોકરાને ભણાઈ દેવું.
હા હો
તારે 50 હોય તો લઈ જઈએ.
હો.
અને તું તારા બાપાને દુકાન વચ્ચે રોડ ખાલી કરી નાખ.
હમણાં આજ તો હમણાં લાલાવાડી કરાય. આ છોકરાનો માર માજી રહ્યા.
ના ના, તો કાલ કોક કર્યું હેડો, કોક આપણે પ્લાન કરવો પડશે.
હો,
આ ના ચાલે યાર. આ તો બીજા છોકરા આપણા છોકરા તો બગડે જ છે.
અને આ ભાઈ કોણ હે યાર? આ છોકરા બાપા જોડે ભાઈ કોણ આયા શીખવાડવા યાર?
અને આજ તો બી હારતા બે હારતા નહીં લે,
આ બધા પંચાયત કરવા વાળા બધા.
એવું થોડું યાર, બીજા થોડા કે છોકરા બાપા નહીં બોલતા નહીં.
ગંગા આવ્યો.
આજ તો બી હારતા નહીં લે છોકરા.
હા, નહીં બે જાઓ ને ભાઈ.
હા, અમનું કરીએ હવે, કરવો જ પડે.